તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ઉત્તરાયણ સ્પેશિયલ છે, જેમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચાવા માટે આવેલા છે. અને હા મિત્રો, જેમાં ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત 46 હજારથી થાય છે. તો તમે વિડીયો છેલ્લા સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને આવી જ રીતે તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના 4-5 ફોટા સાથે સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી. જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં પહેલી જ ગાડી એક જોરદાર ગાડી વેચવા માટે આવેલી છે, જે છે હોન્ડાની સિટી. સિટીનો જે ZX variant આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2005નું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીની સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે અને ગાડીનું એસી પણ એકદમ જોરદાર ચાલુ છે અને ગાડીના બધા ટાયર માલિકે નવા નખાયેલા છે એવું એના માલિકનું કહેવાનું છે અને ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે 1,30,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. અને જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 2 ઉપર એક ટાટાનું જેસ્ટ જે એક્સએમ વેરિયન્ટ આવી વેચવા માટે આવેલી છે ગાડી. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, જેનું મોડલ છે 2017નું અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડી ફર્સ્ટ ઓનર છે અને 87,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ જોરદાર કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે 3,30,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને કેશોદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 3 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હોન્ડાની સિવિક ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2010નું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને 5 ઓનર ગાડી છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો એની કિંમત માલિક હાલમાં કરે છે 1,95,000 રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને બોટાદના બરવાળા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને હોન્ડાની સિવિક ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 4 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે. મિત્રો, ઇકો ગાડીનું મોડલ 2016-17નું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને સેકન્ડ ઓનર ગાડી છે. ગાડી 91,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીમાં એસી પણ ચાલુ છે અને ટાયર પણ એકદમ સારા છે. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ સુપર કન્ડિશનમાં છે અને ગાડી 5 સીટર એસી વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને જે ગાડી વેચવા માટે આવેલી છે જેની કિંમત માલિક હાલમાં કરે છે 3,20,000 રૂપિયા. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આમાં માલિક તમને લોન પણ કરાવી દેશે અને ગાડી તમને બોટાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 5 ઉપર એક છોટા હાથી વેચાવા માટે આવેલું છે. છોટા હાથી છે ટાટાનું જે એસ આવે એ છે. મિત્રો, મોડલની વાત કરીએ તો મોડલ 2016નું છે અને છોટા હાથી ડીઝલમાં આવે છે. 3 ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ પણ પૂરું થઈ ગયેલું છે. મિત્રો, છોટા હાથી એકદમ સારી કન્ડિશનમાં છે. છોટા હાથીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને વેચાવા માટે આવેલું છે, જેની કિંમત હાલમાં કરે છે માલિક 2,20,000 રૂપિયા. જો કોઈને આ છોટા હાથી લેવાની ઈચ્છા હોય તો આ તમને વલભીપુરમાં જોવા મળશે. જો તમારે છોટા હાથી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને છોટા હાથી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 6 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોનું જે એલેક્સ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. મિત્રો, ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત અને ફક્ત 95,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ તમને અમરેલીના બાબરામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 7 ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે એ છે ખૂબ જ સસ્તા બજેટની 7 સીટર ગાડી. ગાડી છે સેવરોલેટની એન્જોય. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2013નું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી ડીઝલમાં આવે છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડીનું એસી પણ જોરદાર ચાલુ છે. ગાડીમાં સેન્ટ્રલ લોક સિસ્ટમ પણ આપેલી છે. ગાડીમાં પાવર વિન્ડો પણ આપેલા છે અને ગાડી 24 આસપાસની એવરેજ આપે છે એવું એના માલિકનું કહેવાનું છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે 1,75,000 રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 8 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. એન્જિન પણ ગાડીનું સારું છે. ગાડીના સીટ કવર પણ નવા છે. આખી ગાડી કમ્પ્લીટ છે, એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે, જો કોઈ મિત્રને લેવાની ઈચ્છા હોય તો એની કિંમત માલિક હાલમાં કરે છે 1,90,000 રૂપિયા અને આ ગાડી તમને મહુવામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ મારુતિ સુઝુકીની ઇકો ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ, નંબર 9 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડીનું એસી પણ ચાલુ છે અને વીમો પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આખી ગાડી ઓરિજિનલ છે અને જે વેચાવા માટે આવેલી છે. મિત્રો, ગાડીની કન્ડિશન બહારથી તમે જોઈ શકો છો અને જેની કિંમત હાલમાં કરે છે માલિક 1,28,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને જસદણમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ, નંબર 11 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો છે. અલ્ટોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડેલની વાત કરીએ તો મોડેલ 2006નું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરે છે ફક્ત અને ફક્ત 46,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. અને જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલ નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં બધા માલિકોનો નંબર મળી જશે.